અલગ જિલ્લામાંથી આવ્યા છીએ. અમારી મુખ્ય માગણી એ છે કે ચાલુ વિદ્યા સહાયક ભરતી 5000 પ્લસ કચ્છની ભરતી 2500 છે અને પૂરેપૂરી ભરવામાં આવે. અને જે રોસ્ટરના નામે કેટેગરીની જે જગ્યાઓ કાપવામાં આવી છે, ઉદાહરણ તરીકે ધોરણ 1થી 5માં ઓબીસીની સીટો 573 કાપવામાં આવી છે અને એસસીની 58 જેવી સીટો કાપવામાં આવી છે. અને હાલ જનરલ ઉમેદવાર 51 મેરિટવાળો ઉમેદવાર નોકરી કરશે અને 68 મેરિટવાળો ઉમેદવાર ઘરે બેસી રહેશે એવી સ્થિતિ સર્જાઈ છે. તો મારે સરકારશ્રીને એક નમ્ર અરજ છે કે રોસ્ટરના નામે તમે સીટો તો કાપી છે, તો આરટીઆઈની માહિતી પ્રમાણે 21,354 જગ્યાઓ ખાલી હોય 31/5/2023ની સ્થિતિએ, તો સાહેબ શ્રીને મારી એક જ માગણી છે કે 20 જિલ્લામાં એવી તો કઈ રીતે રોસ્ટર પ્રથા અમલમાં આવી કે 20 જિલ્લામાં એક પણ ઓબીસીની સીટ નથી? બરોબર છે. અત્યાર સુધી 2011થી 2023 સુધી માત્ર 7,500ની જ ભરતી કરવામાં આવી છે 1થી 5માં, તો કેમ રોસ્ટરના નામે અમને અન્યાય કરો છો? તો અમારી એક જ માગણી છે કે કચ્છની ભરતી છે એને તમે જનરલ મેરિટના આધારે, એટલે કે સળંગ મેરિટના આધારે ભરતી કરો એવી અમારી મુખ્ય માગણી છે. એટલે કે અમે દરેક જિલ્લામાંથી અલગ ઉમેદવારો બહોળી સંખ્યામાં આજે એના માટે જ ભેગા થયા છીએ કે કચ્છની ભરતી સંપૂર્ણ કરવામાં આવે. 25.
TET 1 pass ઉમેદવાર. આજે ગુજરાતની અંદર આજે જોવા જઈએ તો શિક્ષણ વિભાગની અંદર અમને હળાહળ અન્યાય થઈ રહ્યો છે અને છેલ્લા 9 મહિનાથી સતત ઉમેદવારો સરકારના ચરણે આવવા માટે વીએસકેના વિદ્યા સમીક્ષા કેન્દ્ર સતત આવીને પોતાની રજૂઆત મૂકી રહ્યા છે. પણ આ મુદ્દાઓ સરકારશ્રી પોતે પણ જાણે છે, વીએસકેની અંદર અધિકારીશ્રી પણ જાણે છે કે ભાઈ આ કયા મુદ્દાઓ છે કે જે અત્યારે ફેસ ટુ ફેસ નવા નથી, પરંતુ ઘણા બધા જૂના મુદ્દા છે કે જે અત્યારે બિલકુલ અન્યાયની બાબત તરફ જઈ રહ્યા છે. આજે સરકારશ્રીને એ વસ્તુ જણાવવાની છે કે ગુજરાતની અંદર આજે આપણા મોદી સાહેબ પણ કીધું છે કે ગુજરાતની અંદર શિક્ષણ ઘણું બધું આગળ વધી રહ્યું છે, પણ અમને ઘણું બધું દેખાતું નથી. એટલા માટે દેખાતું નથી, ઘણા બધા બાળકો શિક્ષકોથી વંચિત રહ્યા છે. ઘણી બધી અતિશય શાળાઓ એવી છે જે એક શિક્ષક ઉપર આખી શાળા નિભાઈ રહી છે. તો આ શું આ શિક્ષણ થઈ રહ્યું છે? આ હળહળ બાળકો સાથે પોતાના ભવિષ્ય સાથે ખૂબ જ ચેડા થઈ રહી છે. તો આપણું આ ગુજરાત વિકસિત ભારતમાં કઈ રીતે વિકસિત બનશે? આ સૌથી મોટો પ્રશ્ન છે. વાત કરીએ આપણે આ ભરતીની. આ ભરતીની અંદર ધોરણ 1થી 5માં TET 1 pass ઉમેદવારો એ ક્રમિક ભરતીની પણ માંગ કરી, એ પણ સરકારે સ્વીકારી નહીં. એના પછી એની અંદર 5000નો આંકડો મૂક્યો, એ પણ સંપૂર્ણ ભર્યો નહીં. આજે જનરલ કેટેગરીની અંદર જોવા જઈએ તો બિલકુલ વિદ્યાર્થીઓ જ નથી અને ઘણી બધી જગ્યાઓ આજે 600થી 700 જગ્યા આજે ખાલી પડી છે. આજે કેટેગરીની અંદર 2-2% કાપ્યા છતાંય આજે જનરલ ઉમેદવારો ને ઉંમરો પતી ગઈ છે. સરકાર એ વસ્તુને ધ્યાનમાં કેમ નથી લેતી? કેમ કે ઉંમરો પતી જ જાય ને. તમે ભવિષ્ય ભૂતકાળની અંદર જોવા જઈએ તો બિલકુલ ભરતી નહિવત કરી છે. હજાર હજારની જગ્યા અંદર રિપીટેશનો વિદ્યાર્થીઓ બહુ આવી ગયા છે. જે અત્યારે જે તમે ફ્રેશ વિદ્યાર્થીઓ જોઈ રહ્યા છો મારી આજુબાજુ, એ બધા જ વિદ્યાર્થીઓ 15 વર્ષથી અતિશય રાહ જોઈ રહ્યા છે. દરેક વિદ્યાર્થીઓ મજૂરી કરતા મા બાપના દીકરાઓ છે કે જે પોતે આજે 15 વર્ષથી આ સરકારને સારી રીતે પ્રેમ કરીને અત્યાર સુધી સ્થાયી રાખી છે, પણ આ સરકારનું પેટનું પાણી નથી હલતું કે આ ઉમેદવારોના ઘરની અંદર દીવો સળગાવી શકે. તો મારું આ સરકારશ્રીને, મોદી સાહેબની સરકારશ્રીને, ભૂપેન્દ્રભાઈ સાહેબની સરકારશ્રીને અને આપણા આદરણીય શિક્ષણ મંત્રી એવા કુબેરભાઈ ડિંડોર સાહેબ અને પાનસેરિયા સાહેબને નમ્ર વિનંતી છે કે આ તમામ મુદ્દાઓ જે અત્યારે બોલાઈ ગયા છે એ બધાનું ધ્યાનમાં લે. અને વાત રહી કચ્છની ભરતી, પહેલાં તો આ 5000ની ભરતીમાં જેટલી જગ્યાઓ છે એ સંપૂર્ણ તમે ભરો અને ત્યારબાદ આજે કચ્છની ભરતી જે 2500 જાહેર કરી છે, આજે કચ્છમાં જોવા જાઓ તો સાહેબ, આ જો સરહદી વિસ્તાર છે, શિક્ષકોની બહુ જ અઢળક ખોટ વર્તાઈ રહી છે. આ 2500 કર્યા પછી બી ઘણા બધા શિક્ષકોની જરૂર ત્યાં પડવાની છે. તો આ 2500 શિક્ષકો પૂરેપૂરા ભરાય અને સંપૂર્ણ અનામતની આજે જે જનરલ કેટેગરી નંબર છે એ પ્રમાણે બધા ભરાય તો તમામે 2500 જ વ્યક્તિઓ ત્યાં હાજર થાય અને કચ્છના શિક્ષણના એક સરહદી શિક્ષણ એક સારી એવી હરણફાળ ગણાય અને આ ભારત દેશની અંદર એક સારું એવું કલ્યાણ થાય એવું. જય સિયારામ.
તમે અહીંયા જોઈ રહ્યા છો કે ગાંધીનગરમાં અમે એસસી અને ઓબીસીના ઉમેદવારો અમારી રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અમારો મુખ્ય મુદ્દો એ છે કે ધોરણ 1થી 5ની ભરતીમાં અનામત નીતિનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. ઓબીસી અને એસસી કેટેગરીની જે ઉમેદવારો છે તેમના બંધારણીય હક મુજબ સરકારશ્રીએ અમારી અનામતની જે સીટો નીકળે છે તે કાપી લીધી છે. એના કારણે એવું થયું છે કે ઇતિહાસમાં પહેલીવાર કેટેગરીનું મેરિટ કરતાં ઓપનનું મેરિટ 17% જેટલું નીચું ગયું છે અને એના કારણે 51%વાળો ઉમેદવાર આજે નોકરીએ લાગી જશે અને અમારો એસસી અને ઓબીસીનો ઉમેદવાર આજે ઘરે બેસી રહેશે. તો આ તો તમે જોઈ રહ્યા છો કે હરાહર અન્યાય થયો છે. આપણો ભારત દેશ એ બંધારણ લોકતંત્ર દેશ છે અને લોકતાંત્રિક દેશમાં બંધારણનું મહત્ત્વ ખૂબ જ હોય છે અને સરકાર પણ તેનું મહત્ત્વ સમજે છે, પરંતુ અહીંયા તમે જોઈ રહ્યા છો કે બંધારણનું વેલ્યુ કશું કરવામાં આવ્યું નથી. બંધારણ મુજબ ઓબીસીને 27% અનામત મળે છે અને એસસીને 7% અનામત મળે છે, પરંતુ આપણી સરકારશ્રીએ રોસ્ટરના બહાને અનામત જે સીટો આપણી નીકળે છે તે કાપી લીધી છે અને એના કારણે આજે ઓબીસી અને એસસીનો ઉમેદવાર જે ધોરણ 1થી 5ની ભરતી થઈ છે તેમાંથી બાકાત રહી જશે. એ રજૂઆત અમે અહીં કરવામાં આવ્યા છે.
અમે ગાંધીનગર સમીક્ષા કેન્દ્ર ખાતે ધોરણ 1થી 5ના પીટીસી ટેટ 1 પાસ ઉમેદવારો અહીંયા ભેગા થયા છે. તાજેતરમાં ગુજરાત સરકારે જે 5000ની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી એની સામે તો ઘોર અન્યાય થયો છે.
પણ એના પછી સ્પેશિયલ ભરતી કચ્છમાં 2500ની જાહેરાત સરકારે આપી છે. હવે બન્યું છે એવું કે સરકારે જે અગાઉ અલગ ઠરાવ કરેલો છે 33 અને 90નો, અને સરકારે 2017 પછી ડાયરેક્ટ 2023માં 6 વર્ષ પછી પરીક્ષા લીધી, જેના કારણે અમારા જે ઉમેદવારો છે એ ઉંમરમાંથી બાકાત રહી ગયા છે. જેના કારણે સરકારનો જે ઠરાવ છે એ ઠરાવના અનુસંધાનમાં પોતે કાબિલ ન હોવાના કારણે કચ્છની સ્પેશિયલ ભરતીમાં કોઈ શિક્ષકો અહીંયામાંથી લાગી શકે એમ નથી. બને છે એવું કે કચ્છમાં જે સ્પેશિયલ 2500ની ભરતી છે એની અંદર મોડ 900, 897થી 900 ઉમેદવારો જ ફક્ત એ ભરતીમાં લાગી શકશે. કેમ કે સરકારના આ નિયમને કારણે ઓપનની જગ્યા, ઈડબ્લ્યુએસની જગ્યા, ઓબીસીની જગ્યા, એસસીની જગ્યા તથા એસટીની જગ્યા, આ તમામ કેટેગરીની જગ્યાઓ ખાલી પડવાની છે. એક બાજુ સમગ્ર કચ્છ શિક્ષકોની માગણી કરી રહ્યું છે, એની સામે કચ્છમાં શિક્ષકો ક્વોલિફાઈડ છે, છતાં પણ શિક્ષક સરકારની આવી અનીતિના કારણે એમને પૂરતા શિક્ષકો મળી શકવાના નથી. હું એમ કહું છું કે 1600 પ્લસ કાયમી શિક્ષકોની જગ્યા કચ્છમાં ખાલી રહેશે, તો એની સામે સરકાર આ ખાલી પડેલી જગ્યાઓની સામે તાત્કાલિક એના કંઈક પગલાં લઈ અને અમારી કેટેગરીમાં એ તમામ જગ્યાઓ કન્વર્ટ કરે એવી અમારા તમામ આ મિત્રોની વિનંતી છે.